વડોદરાના આયુર્વેદિક ચાર રસ્તા પાસે યુવકો વચ્ચે મગજમારી. વડોદરાના આયુર્વેદિક ચાર રસ્તા પાસે આવેલી આઈસ્ક્રીમની દુકાને યુવાનો વચ્ચે મગજમારી થઈ હતી. આરોપીએ ફરિયાદી તથા તેના સગાને ગંદી ગાળો આપીને માર માર્યો હતો. ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જો કે તે બાદ મામલો અટક્યો ન હતો અને આરોપીએ યુવકને જાનથી મારી નાખવાના ઈરાદે તેના પર થાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં યુવકનો માંડ બચાવ થયો. આખરે ઉપરોક્ત મામલે પાણીગેટ પોલીસ મથકમાં ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પાણીગેટ પોલીસ મથકમાં ફરિયાદી હરીશ રમેશભાઈ કહાર, રહેઠાણ મહાદેવનગર, પાણીગેટ, વડોદરા એ નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ 21 જુલાઈના રોજ રાત્રિના 12:30 વાગે આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલી આઈસ્ક્રીમની દુકાન પાસે હાજર હતા. તે દરમિયાન કૃણાલ રમેશભાઈ કહાર ફરિયાદી તથા તેમના કાકાના દીકરા તરંગ કહારને ગંદી ગાળો આપી હતી અને માર માર્યો હતો. ત્યારબાદ આરોપી કુણાલ કહારે ફરિયાદીને મારી નાખવાના ઈરાદે તેમના એક્ટિવા સાથે જાણી જોઈને થાર ગાડી અથડાવી દીધી હતી અને બાદમાં ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની ઘટનામાં ફરિયાદીને હાથમાં ફ્રેક્ચર થયું હતું. આખરે ઉપરોક્ત મામલે પાણીગેટ પોલીસ મથકમાં કુણાલ રમણભાઈ કહાર વિરુદ્ધ ખૂનની કોશિશની ફરિયાદ નોંધાઈ હતી. હાલમાં આ ઘટનાના વીડિયો સામે આવ્યા છે, જેમાં એક્ટિવાની પરિસ્થિતિ જોઈને ભાગ્યે જ કોઈ બચ્યું હશે તેવો અંદાજો લાગી રહ્યો છે. ફરિયાદ નોંધાયા બાદ પોલીસે સમગ્ર મામલે આરોપીને ઝડપી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે.
એ લોકો અમારે તો એની જોડે અંદર અંદર દુશ્મની નથી, પણ એ એવું કે બરોડા કે ભાઈ એ તું એક સાચું ને એવું કે એ રોડ અમારા હે, હમ બોલે वो होता. અમે તો એને ઓળખતા બી નથી, પણ એને અમને કીધું બે કુલાલ કાર ઢાકા રોડ આને તો ત્યારે ખાસ સફાઈ કરી ને એમને અમને ગાળા ગાડી કરી. તમે એને કીધું શું ગાળા ગાડી કરી, તો આઈને એમને મારામારી કરી, ઝાપટ ઝપટ કરી. પછી એને કાયદાપૂર્વક એના પાસે ગાડી ચડાવી, આઈને ફટકા માર્યા. તમે મીડિયાના માધ્યમથી પછી પરત ભાઈ પોલીસ ફરિયાદ લખાવજો તો એના ભાઈ કોઈ કાર આવે જે ગુનાહિત ભૂતકાળ ધરાવે અને એવું કે પોલીસ તો कितने रखते हैं, પોલીસ हमारा कुछ नहीं करती, हम जा रहे वो कर सकते हैं पुलिस वाले, हम दारू का भरत देते हैं। જો આ સરકારમાં જો આ લોકોના ગુંડાઓ, લુખ્ખાઓ કે આવા લુખ્ખાઓ પોલીસ ખિસ્સામાં રાખતી હોય તો અમારું આ સરકારમાં સાંભળે કોણ? હર્ષ સંઘવી સાહેબને ખાલી તમારા મીડિયાના માધ્યમથી એવું જ કહીશ કે હર્ષ સંઘવી સાહેબ, આવા લુખ્ખાઓ પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. બાકી તો આવનાર સમયમાં તમે તમારા અને મને એવું ખબર છે કે હર્ષ સંઘવી સાહેબ કડકમાં કડક કાર્યવાહી આવા લુખ્ખાઓ પર છે.